તો જે અટાણે તમે જે વિડીયો જોવો ને એ રાજુભાઈના ઘરનો હોય, કારણ કે થોડાક દી પહેલાં જ આપણે શૂટ કરાવ્યા હતા, પણ એડિટિંગ નહોતો થયો ને તો એ ટાઈમ નહોતો ચડ્યો, તો અપલોડ નહોતો કર્યો. તો એ આજ અપલોડ થાય. અટાણે રનિંગનું ને તો લગભગ વરસાદ પહેલાંનો હોય, તો બધા એન્જોય કરજો. અને મેં ને રાજુભાઈ એક ચેનલ બનાવ્યું મિસ્ટર ગુજરાતી બોય, કે જેમાં ચેલેન્જિંગ લગતા વિડીયો આવે. મેં એક વિડીયો ત્યાં નાખે પણ દીધો, તો એ વિડીયોની લિંક ને નાખી દઈશ ડિસ્ક્રિપ્શનમાં. વિડીયો જજો જોજો એ ચેનલમાં, ને કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો અને તમે પણ ચેલેન્જ આપજો, કંઈક મસ્તીનું હોય. તમે ચેલેન્જ પૂરું કર્યું અને વિડીયો આપણે શૂટ કરી નાખ્યો ચેલેન્જિંગનો, એ બહુ મસ્ત. તો લિંક હું આપી દઉં ડિસ્ક્રિપ્શનમાં, જાજો એ વિડીયોની જોજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારી રીતના સજેશન આપીને કોઈ પણ ચેલેન્જ આપજો. તો હલો કરો એન્જોય. બધાને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને કઈ હે બધી આપણી યુટ્યુબ ફેમિલી? તો જો અટાણે આગળ શિયાળા વાગ્યા ને સાપણે પીએ લીધા ને મમ્મી ને પપ્પાને ઝાડવામાં ને બધે પાણી વારે, મમ્મી ધોવે કપડાં ને હું જ્યાં રાજુને ઘેર, મારો ભાઈબંધ છે ને પરમ મિત્ર, તો એને ઘેર જ્યાં ને થોડોક ત્યાં પણ આપણે વિડીયો શૂટ કરતા આવીએ, કારણ કે એ પહેલાં આવ્યો ને તે તો આપણે વિડીયો ભેગા થયા હતા, એ પછી ત્યાં હું ત્યાં નથી ગયો ને એ પણ આ નથી આવ્યો. તો જો અટાણે જશે પાણી પી લીધું. બાકી હાલો બધા વિડીયો બન્યા રહીજો, બધાને ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી તો ત્યાં જઈને મળ્યા ખબર ને ભાઈ ત્યાં કામ કરતો હોય, ત્યાં જઈએ તો ખબર પડે, કારણ કે ફોન બોન મેં કીધો ને ડાયરેક્ટ જાઉં, ઘેર હોય કે ન હોય ખબર નહીં. એવું લગભગ તો એ જ છો કે એણી હવે કંઈ અટાણે કામકાજ તો હે ને, એની માંડવી ઉગે ગઈ, એની તો ઓરવેન વાવી હતી તો માંડવી ઉગી ગઈ, હાથે હાલે ગયું, બધું થઈ ગયું. ને આપણે જો અટાણે વરસાદની વેટ જો ઓલો વાટ જોવાને બેઠા કે મેં થાય તો પછી વાવણી કરીએ, અને એની હાથે હાલે ગયું માંડવીમાં, એટલે મોરી છે આપણાથી. હવે આપણે રાજુભાઈને ઘેર જતા હતા ને તે આ રસ્તામાં ગઢ યાત્રાનું મંદિર છે ને, ઓલી ફેરે આપણે vlog શૂટ કીધો હતો પણ મેન મંદિર નહોતું બતાવ્યું, થોડોક મોડું થતું હતું, ઘેર કામ આવ્યું હતું. તો પછી મેં કીધું હાલો આજે આવ્યા ને રસ્તામાં આવ્યું તો દર્શન કરતા જઈએ ને તમને બધાને દર્શન કરાવતા જઈએ. તો જા અમારા હે ને અટાણાના ગઢવી યાત્રાનું મંદિર છે, વધાવવાના આપણે કહીએ ને ચડાવવાના હોય એ આપણે વધારે તો ડીપમાં ખબર ન હોય. પછી આ બાજુ આપણે ભોલેનાથનું મંદિર છે, જો ભોલેનાથ બેઠા. તે તો આપણે કામ હતું ને તે પછી ઘેરે મોડું થતું હતું તે બહુ આગળ vlog નહોતો બનાવ્યો, આ કંઈ આપણે મંદિરને દેખાડ્યા નહોતા. પછી આપણે બજરંગ બલીનું હનુમાન બાપા.
જય હનુમાન બાપા. તો આ આપણું હનુમાન બાપાનું મંદિર. મજા મસ્ત મજાનું લોકેશન હે ઉપર. આ સપરા બપરા ને બધું આ પેલા કઈ નહોતું, એ બસ જા બધું નાખ્યું. આ બાજુ હે પાણી પીવાનું માટલું, આ નારિયેળ વધારવાનું હે શ્રીફળ. અટાણ તો બહુ હારામાં હારું બનાવવા લીધું. આ બાજુ કેરીઓ નાખે ને પછી આ બાજુ એટલે ફૂલડા હે, વચમાં હાલવાનો રસ્તો ને ઓલો અમારો મેર સમાજ હોટાણા ગામનો. હાલો એવું જઈએ રાજુભાઈને ઘેર ને મુલાકાત કરાવીએ. રાજુભાઈ શું કરતા હોય જઈએ તો ખબર હે. બાકી હાલો એવું પાણી બાણી પીએ ને પછી નીકળીએ. આગળ પી ગયા આપણે રાજુભાઈને ઘેર. ને હું તો આવ્યો ને તો સાના માનો બેઠો હતો એકલો. હું તો કે ઘેર કોઈ હે કે નેત કે કાં હે ભાઈ, એ ખુરશી નાખે ને સાના માના બેઠા હતા. ને જો અટાણ કરે ભીહું પાણી આપણાને જે એ મજામાં ને.
મજા મજા રાખી યાર.
તો હમણાં આપણે નહોતા ભેગા થયા, એ આવ્યો તો મારા ઘેર તે તું વ્લોગમાં ભેગા થયા ત્યાં, એ પછી તો નથી થયા. અમે કીધું આટો મારે આવીએ, ભાઈને મુલાકાત લેતા આવીએ. હમણાં કીના ભીડમાં હોય, હમણાં ભીડમાં તો નહોતા, માંડવીને કામમાં આવતા સિઝનમાં.
માંડવીના પાકમાં
એણી વાવેલી હતી હાથી હાલે ગું આપણી જે મેની વાત જોવાની બેઠા. આમાં એટલે એમ કીને તો વાયું કઈ
એમાં ચોરના લીલાડો રાખ્યો ને બીજો ના બેહવા ઉતવાર રાખ્યો. લીલાડો વાવવું મેં થાય બીજો એકાદો બકાલા ને ક્યારો ને એવું કરવાનું.
જો ઓલી બાજુ માંડવી દેખાય ને એ તમારી છે ને.
એ એમ છે.
પછી જે આ બાજુ હાલે જીવાભાઈને મકાનનું કામ હજી કેટલું બાકી હોય
હજી લાદીનું એવું કામ બાકી, લાઇટિંગ ને લાદી.
તો એક લાઇટિંગ એક લાદીનું બાકી છે, બીજું તો કમ્પ્લીટ થઈ ગયું બધું. બાકી આ રાજુભાઈને કરા તો તમે જોયું જ હે વિડીયોમાં. હવે જાંબુડા આવ્યા હતા કે નહોતા આવ્યા?
એકદમ જામડા ચાલુ જ ને.
તો એટલે ઉતા તો ખરી નહીં જાણે. અટાણે પેર હે પછી કાસા હે પાક્યા નથી.
પછી જા આ બાજુ વરતું આવે છે. આ તો તમને બધા અમારા આજુબાજુના એરિયા છે, એના જે લોકો રહેતા હોય એને તો ખબર હોય છે. આ બાજુ રાજુભાઈને આપણે જાળવા બહુ હોય આપણે એટલે તો અટાણે રાજુભાઈને કેટલું ત્રણ ભેગું હોય, એક બે ને ત્રણ. આપણા જે અટાણે આ બાંધે એટલે હવે અહીંયા બાંધે ને પાછી અટાણે ઘરને પસવાડે. પછી આવું હોય એનું ઘર કેવું. બાકી તો તમે બધા જોયું હોય વિડીયોમાં, એના વિડીયોમાં જોતા હે, આપણા વિડીયોમાં જોતા હે તમે. તો જો અટાણે આવ્યા રાજુભાઈને માંડવી જોવા. પછી રાજુભાઈને થોડોક vlog શૂટ કરવાનો હોય. કેટલાક મહિના થઈ ગઈ?
મહિનાને કે પંદર થયા, પંદર
પંદર દી.
પંદર
કેટલા નંબર છે?
બાવીસ.
બાવીસ નંબર માંડવી. જો અમારા આકરનો વાવેતરનો ઉજેર. બધે કોમેન્ટ કરતા જજો કેવી ખેઈ. અરે હાલે ભાઈ, હાથી હાલે ગોમાં એક ફેર હાથી એક હા એવું નેદવાનો હે ને ચાલુ હે. તો અમારે હે ને આ બાજુ ભૂંડણા બહુ આવે, માંડવી કાઢે જાય, રાતે જાગવું પડે. તું જાગે કે હોય જા?
જાગવું પડે હવાર હવાર. આ એવડી માંગણી થઈ તોય ઘાટે જાય,
એવડી એવડી જે માંડવી થાય ને તો એ કાઢે જાય. એનું કામ કેવું કે ગમે સાહ લઈ લઈએ ને ઓલે હેઠેથી આ હેઠેથી તો એ વાં સુધી હે ને મૂકે નહીં, એકની એક સાહ પકડે રાખે. હજે એ તો એમાં હેઠ માંડવી થઈ ગઈ હોય ને તો એ અમારે તો એ બાજુ રખવાનું કરવું પડે. હેઠ ફાલ લાગે કોઈ ને તો એમાંથી માંડવીને દોડવા સારવાર કાઢે જાય. તમારે કાઢે?
ઘાટી જાય. એમાં પરવા ઘાટે ઘાટા વિચાર કેટલી
અમારે મેં માંડવી તો વાવીએ પણ પાછું આ એટલું સેફટી રાખવી પડે, જાગવું પડે. સવારો સવાર એમાંય વાવીએ છે તો વાવણી શરૂ આપણે શરૂઆત કરીએ ને વાવણીની તે તો થઈ જાય. જ્યાં સુધી ઉપડે નહીં ત્યાં સુધી ત્યાં સુધી જાગવાનું ઓન ડ્યુટી. હા એ તમારું હે ને. તો જે એક આ ખેતર હે રાજુભાઈનું, એક આ, પછી એક પાછું ઓલી બાજુ હે ને.